માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં નમો કે નામ કાર્યક્રમ યોજાય, જેમાં સિંગવડ અને સંજેલી તાલુકાના શિક્ષકો, પોલીસ સ્ટાફ તેમજ આરોગ્ય સ્ટાફના મિત્રોએ મોટી સંખ્યામાં રક્તદાન કર્યું. રક્તદાન પ્રસંગે દાહોદ સાંસદ સભ્ય જસવંતસિંહ ભાભોર પોતાના પ્રાસંગિક પ્રવચનમાં રક્તદાતાઓને પ્રોત્સાહિત કર્યા હતા, તેમજ હરહંમેશ શિક્ષકોની પડખે ઊભા રહી વિવિધ પ્રકારની સુવિધાની ખાતરી આપી હતી. આ પ્રસંગે જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ સુલતાનભાઈ કટારા, ટીપીઈઓ દિનેશભાઈ નિસરતા, બીઆરસી કો સામજીભાઈ કામોળ, સિંગવડ અને સંજેલી ઘટક સંઘના પ્રમુખો, મહામંત્રીઓ સહિતની ટીમ, શૈક્ષિક સંઘ સિંગવડના પ્રમુખ, મહામંત્રી ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમને સિંગવડ તાલુકા શિક્ષક સંઘના પ્રમુખ રમણભાઈ બારિયા, મહામંત્રી ભરતભાઈ કટારા તથા ઘટક સંઘની ટીમના ગોપાલભાઈ રાવળ, બાબુભાઈ રાવળ તેમજ સીએચસીના સ્ટાફના અથાગ પ્રયત્નોથી સફળ કાર્યક્રમ સફળ રહ્યો હતો. આ પ્રસંગે રેડક્રોસ સોસાયટી દાહોદની ટીમ હાજર રહી સફળતાપૂર્વક કામગીરી પૂર્ણ કરી હતી.